સુરતના વાત્સલ્યધામ ખાતે પ્લાન્ટ અ સ્માઇલ રેલીનો શુભારંભ કરવામાં આવ્યો છે. સુનિતાઝ મેકર સ્પેસ દ્વારા આ કેમ્પેઇનનો શુભારંભ કરવામાં આવ્યો. સુરતમાં વાત્સલ્યધામ ખાતે પ્લાન્ટ અ સ્માઇલ કેમ્પેઇનનો શુભારંભ કરવામાં આવ્યો. 3 ઓક્ટોબરથી 11 ઓક્ટોબર સુધી રેલી ચાલશે. પ્લાન્ટ અ સ્માઇલ રેલી 100 શૈક્ષણિક સંસ્થાઓમાંથી લક્ષ્મી વિદ્યાપીઠ સરીગામ પહોંચશે. વિદ્યાપીઠના બાળકોને પ્લાન્ટ અ સ્માઇલનો સંદેશ આપશે. સુનિતાઝ મેકર સ્પેસ દ્વારા આયોજન કરવામાં આવ્યું. મશાલ રેલી દરમિયાન વાત્સલ્યધામના બાળકો એક સંસ્થા પર જશે. સુનીતા મેકર સ્પેસના ફાઉન્ડર કિંજલબેન ગજેરાના માર્ગદર્શન હેઠળ આ રેલીનું આયોજન કરવામાં આવ્યું.
મારું નામ બેરા પ્રદ્યુમન. હું વાત્સલ્યધામમાંથી આજે મશાલ રેલી પ્લાન્ટ અ સ્માઇલ એમ અમે શરૂ કર્યું હતું. આજે અમને ખૂબ જ મજા આવી હતી. આજે અમે આટલા બધા ઘણા બધા સ્કૂલો ફર્યા હતા. અમને આજે ખૂબ જ મજા આવી. એમ અમે આગળ આગળ પર્યાવરણ બચાવો એમ કાર્ય કર્યા હતા. અમને જ્યારે અમે બીજા સ્કૂલમાં ગયા હતા ત્યારે અમને આદરપૂર્વક અને પ્રેમથી અમને આવકાર્યા હતા. અમને ખૂબ જ મજા આવી અને એની સાથે અમે એ લોકોને એક છોડવું, એટલે કે પ્લાન્ટ અ સ્માઇલ એમ એક છોડવું પણ આપ્યું હતું. એ વાવીને અમે ખૂબ જ મજા આવી. અમે આ સેવ the environment એમ એક મિશન આપીને જઈ રહ્યા છે અને આજે અમને ખૂબ જ રસ થાય છે કે અમે આવું આટલું સારું કામ કરી રહ્યા છે.
જી સર, આપનું નામ?
નમસ્કાર મિત્રો, મારું નામ જિગ્નેશ પરમાર, પ્રિન્સિપલ છું secondary higher secondary English medium school Uttarayan branch ઉપર. મિત્રો, આજે 3જી ઓક્ટોબર નવરાત્રિના શુભ દિવસે ગજેરા ટ્રસ્ટ અને સુનિતાસ મેકર સ્પેસના સહયોગથી અરિગાટો પ્લેટફોર્મ ઉપરથી એક નવું કેમ્પેન લોન્ચ કરવામાં આવ્યું છે, જેનું નામ છે પ્લાન્ટ અ સ્માઇલ. જેનો મુખ્ય હેતુ એવો છે, ત્રણ મુખ્ય હેતુ, ત્રણ પિલર ઉપર આ આખું કેમ્પેન ચાલવાનું છે: Connect to all, spread happiness અને કનેક્ટ ટુ મધર નેચર. જેમાં કનેક્ટ ટુ ઓલ એટલે સમાજના દરેક દરેક નાગરિક સુધી, દરેક છેલ્લા છેવાડા સુધી લોકોને જોડાય, ભેદભાવ રહિત સામાજિક સમરસતા કેળવાય એ હેતુથી આ પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે. બીજું સ્પ્રેડ હેપીનેસ, સમાજના દરેક લોકો સુધી હેપીનેસ આવે, એનામાં એક પ્રકારની ખુશીની લહેર ઊભી થાય અને પર્યાવરણ પ્રત્યે જાગૃતિ ઊભી થાય, એટલા માટે આજે 3જી ઓક્ટોબરે એક મશાલ રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. આ રેલી છે એ 3જી ઓક્ટોબરથી 11 ઓક્ટોબર સુધી ચાલશે, જેમાં એક વાત્સલ્યધામના જે બાળકો છે એ બાળકો જુદી જુદી 100 જેટલી સંસ્થાઓની મુલાકાત લેશે, ત્યાં જશે અને એમને પ્લાન્ટ આપશે, એમની સાથે મળીને વૃક્ષારોપણ કરશે. ત્યારબાદ એ સંસ્થાના 5 બાળકો આગળની સ્કૂલ સુધી જશે અને આ પ્રવૃત્તિ છે એનું પુનરાવર્તન થયા કરશે. અને 9 દિવસ દરમિયાન લગભગ 500 જેટલા બાળકો આ પ્રવૃત્તિમાં ભાગ લેશે. એકચ્યુઅલી પ્લાન્ટેશન અથવા વૃક્ષારોપણ એમાં એક વૃક્ષ એક પ્રતીક છે. એકચ્યુઅલી આ બાળકો છે એ સમાજની અંદર પ્રેમ, લાગણી, સહકાર, સદભાવનાના બીજ વાવવાના છે અને આ બીજનું પોષણ એ આખું વર્ષ અને આમ તો લાઈફ ટાઈમ કરતા રહેશે, જેથી આ બીજ આવતીકાલે અથવા તો આગળ ઉપર એક એવું વટવૃક્ષ ઊભું થશે કે જેમાંથી પ્રેમ, લાગણી, સહકાર, સદભાવનાના ઓરા ઊભી થાય. એટલા માટે મિસ કિંજલ ગજેરાએ આ કેમ્પેન લોન્ચ કર્યું છે અને અમે લોકો એના માટે સખત પ્રયત્નો કરી રહીશું. આભાર.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.